નમસ્કાર મિત્રો, દાહોદમાંથી એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં 6 વર્ષની બાળકીની હત્યાના કેસમાં આચાર્યની ધરપકડ કરવામાં આવી છે. જાણવા મળી રહ્યું છે કે આચાર્ય તેના દુષ્કર્મ કરવાનો કોશિશ કરી હતી, જે બાદ તે નિષ્ફળ રહ્યો હતો અને તેને મોતને ઘાટ ઉતારી હતી. મિત્રો, ત્યારબાદ પોલીસે તેમની તપાસ શરૂ કરી હતી, જેમાં બાળકીને આચાર્ય કઈ કઈ જગ્યાએ લઈ ગયો તે જાણવા મળ્યું હતું અને ત્યારબાદ તેના મોતને ઘાટ ઉતારીને મૃતદેહને કઈ રીતે મૂકવામાં આવ્યો હતો તે સમગ્ર બાબતની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ આચાર્ય ઉપર સમગ્ર ગુજરાતમાં તેને સજા થવી જોઈએ તેવો દેખાવ કરવામાં આવ્યો હતો અને સજામાં તેને ફાંસી થાય તેની માગણી કરવામાં આવી હતી. મિત્રો, હાલમાં આ શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો દાહોદમાંથી સામે આવ્યો છે, જ્યાં આચાર્યએ જ શાળાની 6 વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારી હતી. મિત્રો, તમે શું કહેવા માંગો છો? આ આરોપીને શું સજા થવી જોઈએ? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.